ભગવાન ગણેશ કહો કે ગણપતિ બાપ્પા, દુઃખોનો નાશ કરનારા અને દરેક શુભ કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશનું સ્મરણ, સ્તવન, નમન અને પૂજન આદિનું વિધાન છે. તેથી કોઈ પણ કાર્યના શુભ આરંભ શ્રી ગણેશનું નામ ઉચ્ચારીને કરવામાં આવે છે, તેમને યાદ કરવામાં આવે છે. આપણા ગણપતિ બાપ્પા ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર, રિદ્ધિ-સિદ્ધિના પતિ. જ્યોતિષશાસ્ત્રમાં તેમને કેતુના અધિપતિ દેવતા મનાય છે. ગણોનાં સ્વામી હોવાને કારણે તેમને ગણપતિના નામથી ઓળખવામાં આવે છે. મસ્તક હાથીનું માટે ગજાનન પણ કહેવાયા. ગણેશજીનું વાહન મૂષક. ગણેશજીની સાથે સાથે તેમના વાહનની પણ પૂજા થાય છે. ગણેશજીએ પોતાના વાહન તરીકે મૂષકની શા માટે પસંદગી કરી? આ વિષય પર ઘણી બધી કથાઓ છે. એક પૌરાણિક કથા અનુસાર ગજમુખાસુર નામનો એક અસુર, જે બધા દેવતાઓને ખૂબ પરેશાન કરી રહ્યો હતો. દેવતા એક દિવસ શ્રી ગણેશની પાસે પહોંચ્યા અને પોતાની વ્યથા તેમને જણાવી. ભગવાન શ્રી ગણેશ અસુરને સમજાવવા ગયા તો તેણે તેમને યુદ્ધ માટે લલકાર્યા. ભગવાન શ્રી ગણેશ અને અસુરની વચ્ચે યુદ્ધ થયું. ગજમુખાસુરને એવું વરદાન મળેલું હતું કે તે કોઈ અસ્ત્રથી ન મરી શકે. આ યુદ્ધમાં ગણેશજીનો એક દાંત તૂટી ગયો, જેનાથી તે ખૂબ ક્રોધિત થયા. ક્રોધમાં આવીને તેમણે અસુર પર પોતાના દાંતથી વાર કર્યો.
ગજમુખાસુર ભયભીત થઈ ગયો અને મૂષક એટલે કે ઉંદર બનીને દોડવા લાગ્યો. ગણેશજીએ મૂષક બનેલા ગજમુખાસુરને પોતાના પાશમાં બાંધી દીધો. ઉંદરના ગળામાં બાંધેલા પાશથી અને તેની પકડથી તે મૂષક થોડા દિવસ સુધી મૂર્છિત થઈ ગયો. સજાગ થતાં જ અસુરે ગણેશજીની માફી માંગી અને ગણેશજીએ તેને પોતાનું વાહન બનાવીને જીવનદાન આપ્યું. ગણેશ પુરાણમાં વધુ એક કથાનો ઉલ્લેખ છે. દ્વાપર યુગમાં એક બળવાન મૂષક મહર્ષિ પરાશરના આશ્રમમાં આવીને મહર્ષિને ખૂબ દુઃખી કરતો. આ ઉત્પાતી મૂષકે મહર્ષિના આશ્રમના માટીના વાસણો તોડી નાખ્યા. આશ્રમમાં રાખેલું અનાજ પણ નષ્ટ કરી દીધું. ઋષિઓના વસ્ત્રો અને ગ્રંથોને કાતરી નાખ્યા. મહર્ષિ પરાશર મૂષકના આ કૃત્યથી ખૂબ દુઃખી થઈને ગણેશજીની શરણમાં ગયા. ગણેશજી મહર્ષિ પરાશરની વિનંતીથી પ્રસન્ન થઈને ઉત્પાત કરી રહેલા મૂષકને પકડવા માટે પોતાનો પાશ નાખ્યો. પાશે મૂષકનો પીછો કરતો કરતો પાતાળલોકમાં ગયો અને તેને બાંધીને ગણેશજીની સમક્ષ રજૂ કર્યો. ગણેશજીને સામે જોઈને મૂષક તેમની સ્તુતિ કરવા લાગ્યો. ગણેશજીએ કહ્યું કે તે મહર્ષિ પરાશરને ખૂબ હેરાન કર્યા છે, પરંતુ હવે તું મારી શરણમાં છું, જેથી તું જે ઈચ્છે તે માંગી લે. ગણેશજીના આવા વચન સાંભળીને મૂષકને અભિમાન થયું. તેણે કહ્યું કે મારે તમારી પાસેથી કશું નથી જોઈતું. જો તમારે મારી પાસેથી કશું જ જોઈતું હોય તો માંગી લો. ગણેશજીએ સ્મિત કરીને મૂષકને કહ્યું કે તમે મારું વાહન બની જાઓ.
પોતાના અભિમાનને લીધે મૂષક ગણેશજીનું વાહન બની ગયો. પરંતુ જેવા ગણેશજી તેના પર બેઠા કે તેમના વજનથી તે દબાવા લાગ્યો. મૂષકે ગણેશજીને કહ્યું કે પ્રભુ, હું તમારા વજનથી દબાઈ રહ્યો છું. પોતાના વાહનની વિનંતી સાંભળીને ગણપતિજીએ પોતાનો ભાર ઓછો કરી દીધો. બાદમાં મૂષક ગણેશજીનું વાહન બનીને તેમની સેવામાં લાગી ગયો. ગણેશ પુરાણમાં એવું પણ વર્ણન કરાયું છે કે દરેક યુગમાં ગણેશજીનું વાહન બદલાતું રહે છે. દ્વાપર યુગમાં ગણેશજીનું વાહન મૂષક, સતયુગમાં ગણેશજીનું વાહન સિંહ છે, ત્રેતાયુગમાં ગણેશજીનું વાહન મયુર છે અને વર્તમાન યુગમાં એટલે કે કળિયુગમાં તેમનું વાહન ઘોડો છે. મૂષકને ગણેશજીએ આ કારણોથી પોતાના વાહન બનાવ્યા. ગણેશજીને કૈલાશ પર્વત પરથી ભક્તોના ઘર સુધી લાવનાર તે તેમનું વાહન મૂષક જ છે. સર્વ વિઘ્ન વિનાશાય સર્વ કલ્યાણ હેતવે પાર્વતી પ્રિય પુત્રાય ગણેશાય નમો નમઃ.